પૌરાણિક પદ્ધતિથી કુંભાર દ્વારા તૈયાર કરેલી મટકીથી વરસાદની આગાહી કરાઈ. શ્રાવણ મહિનામાં વરસાદ સારો હોવાનું અનુમાન. પૌરાણિક પદ્ધતિથી કુંભાર દ્વારા મટકી તૈયાર કરવામાં આવે છે, જે મટકીની અંદર પાણી ભરવામાં આવે છે. જે મટકી પહેલાં ફૂટે તે મહિનાની અંદર વરસાદ થતો હોય છે, જેના અનુસંધાને કુંભાર દ્વારા પાંચ મટકીઓ મૂકવામાં આવી હતી, જેમાં પ્રથમ શ્રાવણ માસની મટકી ફૂટી જતા શ્રાવણ માસમાં વરસાદ સારો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું.
જે કુયડી પેલી ફાટી જાય ને એ મહિનામાં સૌથી વધારે વરસાદ. જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. શ્રાવણમાં છે ભાઈ વધારે ફૂલ.
આસો મહિનામાં આવી જશે. જો જેઠ મહિનાનો પછી.
અષાઢ મહિનામાં નથી બહુ વરસાદ થશે અને ભાદરવામાં જાજુ નથી.
ના કિલો આવ્યો, બધા હમણાં ફાટવા હું.
જેઠ મહિનો પછી આવ્યો.
કોમ્પ્યુટર.
તો હું જેઠ અષાઢ કોરો રાખવાનો.
જેઠમાં તો છે જ તને જો ને.
સીધા. અષાઢ મહિનામાં નથી હો.